શ્રી તુલસીદાસજી કૃત રામાયણમાં સતી શિવજીને પૂછે છે કે રામ કોઈ બીજું તત્વ છે? શિવજી કહે છે કે આ ઠીક નથી લાગતું. મુકુર મલિન અરુ નયન બિહીના, રામ રૂપ દેખ હિમ કિમ દીના. આવી શાસ્ત્ર વિરુદ્ધની વાત કોણ કરે? જેને લાભ હાનિનો ખ્યાલ ન હોય, ક્ષીર નીરનું જ્ઞાન ન હોય, હિત અહિતની સાવધાની ન હોય. દેવી, તમારા જેવી શક્તિ આવો ભ્રમ કરે એ ઠીક ન કહેવાય. માની લો કે આપણે ખૂબ રૂપાળા છીએ. સવારે ઉઠી નાહી ધોઈને આપણે અરીસામાં જોઈએ અને અરીસો બગડેલો હોય અથવા આંખમાં પુષ્કળ નંબર હોય કે આંખમાં કોઈ જાતની બીમારી હોય તો આપણે અરીસામાં આપણું સાચું રૂપ જોઈ શકતા નથી. જેનો મનરૂપી અરીસો બગડેલો અને જેની આંખમાં સંસ્કૃતિની દિવ્યતાને બદલે વિકૃતિનો અંધકાર આવે એને હૃદયસ્થિત બ્રહ્મ દેખાતો નથી. આમ તુલસીના મને મનની મલિનતા અને આંખની ઓછી રોશનીને લીધે ઈશ્વર દેખાતો નથી. મનની મલિનતા છૂટે તો ક્રાંતિ થઈ જાય, પણ એટલું એ આપણાથી થતું નથી, એના બદલે બીજું ઘણું થઈ જાય છે. શિવજીના મતે આપણને પ્રભુથી દૂર રાખે છે મુકુર મલિન અને મનની મોટામાં મોટી મલિનતા, અહંકાર. હું હુંથી જ હરિ દૂર રહે છે. કબીરનો એક દોહો છે, મેનાને નૈના કહી મોલ ભયો 10 20, બકરીને મેં મેં કહા કબીર કટાયો શીશ, કબીર કટાયો શીશ. આમ શિવજીએ ભવાની સામે પોતાનો વિચાર રજૂ કરી દીધો. આપ તો જગદંબા છો, આપને આવો ભ્રમ ન શોભે. તુલસીદાસજી વર્ણન કરે છે. ત્યારબાદ શિવજીએ પાર્વતીને કહ્યું, દેવી, જે બ્રહ્માની આપ ચર્ચા પૂછી રહ્યા છો એ નિરાકાર બ્રહ્મા નરાકાર શું કામ બને? કોઈનો પતિ, કોઈનો પુત્ર શા માટે બને? વ્યાપક વ્યક્તિ કેમ થઈ શકે? તો પહેલાં આપ પરમાત્માની નિરાકરતાનો વિચાર કરો. થોડી ચોપાઈઓમાં પરમાત્માની નિરાકારતાનું વર્ણન છે. બિનુ પદ ચલઈ સુનઈ, બિનુ કાના કર બિનુ કરમ, આવન રહિત સકલ રસ ભોગી, બિનુ સાની બકતા બગ જોગી, બિનુ સાની બકતા બગ જોગી. ઈશ્વર તત્વ પગ વગર ગતિ કરી શકે છે. એક સંત એવો એનો પણ અર્થ કરે છે કે બિનુ પદ ચલાઈ, એટલે કે ઈશ્વરને કોઈ પદની જરૂર નથી. બાકી બધા પદ માટે દોડાદોડી કરે છે, બધાને પદ જોઈએ છે, પરંતુ ઈશ્વર સમજે છે કે પદ આવે એ જતું પણ રહે છે. જો કે અહીં તો આપણે પદનો અર્થ પગ પણ કરી શકીએ કે ઈશ્વર પગ વગર પણ ચાલી શકે છે. વલ્લભ વેદાંતમાં કહે છે કે એ વિરુદ્ધ ધર્માશ્રયતાનો એનો ગુણ છે, એને પગ ન હોય તો ચાલી શકે છે અને ગમે ત્યાં જઈ શકે છે. એનો દુનિયાનો નિયમ છે ને કે આવે એને જવું પડે, એટલે ભગવાન કહે કે પદ લઉં ને તો જતું રહે અને મારે ભૂતપૂર્વ થવું પડે, એટલે ભગવાન કોઈ પદ સ્વીકારતા નથી. દુનિયામાં બે જણ કોઈ પદ સ્વીકારતા નથી, એક ઈશ્વર અને બીજો સંત. ભૂતપૂર્વ રામચંદ્ર ભગવાન કે ભૂતપૂર્વ કૃષ્ણ ભગવાન એવું તમે કોઈ દી વાંચ્યું છે? અથવા ભૂતપૂર્વ મીરા, ભૂતપૂર્વ નરસિંહ કે ભૂતપૂર્વ એકનાથ એવું તમે ક્યાંય વાંચ્યું છે? કારણ કે એમણે કોઈ પદ સ્વીકાર્યું નથી. એટલે અહીં પદનો અર્થ આપણે ખુરશી લઈ શકીએ. પદ તો શું, ભગવાન માટે પૂજ્ય શબ્દ પણ નથી લગાડવામાં આવતો. તમને વાંચવા નહીં મળે કે પરમ પૂજ્ય પ્રાત સ્મરણીય રામચંદ્ર ભગવાન એ એવા સત્યની તસવીર છે કે એને કોઈ પ્રેમની જરૂર નથી, કોઈ વિશેષણની જરૂર નથી. પાર્વતી, ઈશ્વર કાન વગર બધું સાંભળે છે. મંદિરમાં શંખ વાગે તે પણ સાંઈ સાંભળે છે. સંત કહે છે કે કીડીના પગમાં નુપુર વાગે તો તે પણ મારો સંત સાંભળે છે. હે દેવી, ઈશ્વર તત્વ.